Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં દેશી બનાવટના કટ્ટા અને બે જીવતા કારતૂસનું વેચાણ કરવા ફરતા રિક્ષા ચાલકને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ધરપકડ કરી. વડોદરા શહેરમાં આગામી દિવસોમાં તહેવારોની ઉજવણી શહેરમાં શાંતિપૂર્ણ ભાઈચારાના વાતાવરણ વચ્ચે થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેર પોલીસ કમર કસી રહી છે. અસામાજિક તત્વોને ઝડપી પાડવા બાતમીઓને કામે લગાડ્યા છે. દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે નવાયાર્ડ વિસ્તારમાંથી રિક્ષા ચાલકને દેશી બનાવટના કટ્ટા અને બે કારતૂસ સાથે ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.